કે તેમના આત્માને શ્રદ્ધાંજલિ રૂપે તેમના આત્માને શાંતિ મળે અને બીજું વકીલ તરીકે આરોપીમાં કોઈએ રોકાવું નહીં એ બાબતનો ઠરાવ કર્યો છે જેમાં આખા રાજકોટ બાર એસોસિએશનના લગભગ પાંત્રીસો એડવોકેટ જોડાશે એવી મને પૂરી આશા છે અને આરોપીને જો સાંજે સુધીમાં રજૂ કરવામાં આવશે તો બહારના લગભગ તો સૌરાષ્ટ્રના બધા વકીલોનું અમને સમર્થન આપ્યું છે આ બાબતે અત્યંત દુઃખદ ઘટના છે અને જો કોઈ બાર ગામથી વકીલ વકીલ તરીકે રોકવાની વકીલાત હું રજૂ કરશે તો બાર એસોસિએશનની ટીમ એમને રોકવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે સાહેબ આપ તો વકીલ છો એટલે કહી શકાય કે જે આ કાયદો જે અત્યારે આ ઘણા લોકોની ધરપકડ કપડ કરવી છે ખરેખર કેટલા લોકોની થવા જાય કેટલા કેટલા માટે કાયદેસર થવું જોઈએ સાહેબ આમાં તો આપના માધ્યમથી જ અમને બધું જાણવા મળે છે કે સેફટીના પૂરા સાધનોથી સેફ્ટીમાં પાઇપ લગાડવાથી ડીઝલ પેટ્રોલનો આટલો બધો જથ્થો કે અમદાવાદ સાહેબે કીધું એમ કે આપણે પેટ્રોલ લેવા જાય તો એક સિસ્સામાં નથી આપતો બારસો તેરસો લીટર પેટ્રોલ લીજો એને બીજો બી જથ્થો ઘણું બધું નીકળ્યું છે તો આ એક જ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય આવા અધિકારીઓએ જેમને આ જોયા ગા વગર લાઇસન્સ આપી દીધું હોય અને ક્યારેય પણ ચેકિંગ કરેલ ન હોય તેવા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ઠાકર સાહેબની કોર્ટમાં તાલુકા પોલીસ સ્ટેશન ઠાકર સાહેબની કોર્ટમાં આવે છે એમાં રજૂ કરશે બોલો અમે દ્વારા તેમાં એકસો વીસ બી ચારસો છ અને બસો પંચ્યાસી માટેનો આખી બાર એસોસિએશનની ટીમ પેલા માળે જઈ અને અરજી તૈયાર કરી અને કૃષ્ણ સાહેબને રૂબરૂ આપવા જશું સુરેશ ફળદુ રાજકોટ બાર એસોસિએશનનો વાઇસ પ્રેસિડન્ટ છું આજરોજ રાજકોટ બાર એસોસિએશન દ્વારા એક ઠરાવ કરવામાં આવેલ છે જે ઠરાવમાં રાજકોટ બાર એસોસિએશનમાં જોડાયેલા તમામ સભ્યોને જે જે આરોપીઓ છે જે જે જવાબદાર છે જે જે કસૂર છે જે ગુનામાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વમેન્ટ છે એવા કોઈ જ એક્યુઝ તરફે રાજકોટ બાર એસોસિએશનના સભ્યોએ રોકાવું નહીં આવો એક ઠરાવ કરવામાં આવેલ છે ઉપરાંત આ ઠરાવને રાજકોટ બાર એસોસિએશનના ઠરાવના આજુબાજુના તાલુકા જિલ્લાના જે જે સભ્યો છે એને પણ બોડો સમર્થન આપેલ છે અને એ લોકો પણ આરોપીઓ તરફે રોકાવાના નથી તો આમાં તમે કેવું માનો છો કેટલા લોકો આમાં સંડોવાયેલા હશે એ તો આ આખા ગુજરાતને હચમચાવી દેવા દેનારી ઘટના જે સામે આવી એમાં જે જે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળેલ છે કે કોઈપણ પ્રકારના લાઇસન્સો વગર આટલા વરસથી એક જ ધારી આ ગેમ ઝોન ચાલુ છે એટલું જ પૂરતું નહીં માધ્યમથી જાણવા મળેલ મુજબ અધિકારીઓ પણ ત્યાં પોતાના પરિવારોને લઈને ગયેલા છે ત્યારે અધિકારીઓને પણ આવું દેખાતું નથી કે આમાં કોઈ પણ પ્રકારની પરવાનગી લાઇસન્સો આપવામાં આવેલ નથી હમણાં જોઈએ તો થોડા લોકોને કંઈ સસ્પેન્ડ કરવાનો આજે અત્યારે સમાચાર મળેલ છે તો સસ્પેન્ડ કરવાનો મતલબ જ એ લોકો ક્યાંક કસૂરવાર છે આમાં બીજું અત્યાર સુધીમાં ગુજરાતમાં અસંખ્ય આવી ઘટનાઓ ઘટેલ છે અસંખ્ય લોકોએ પરિવારના સ્વજનો ગુમાવેલ છે કોઈ અધિકારીઓને કોઈ પણ પ્રકારનો તમે જોવા જાઓ તો કોઈને કંઈ લાગતું વળગતું ન હોય ને એવી રીતે સહેલાઈથી આ બધા બાબતો જોવામાં આવે છે એક પછી એક ઘટના ઘટતી જાય છે અત્યાર સુધીની ઘટનામાં કોઈ અધિકારીઓને સંડોવવામાં આવતા નથી તો મુખ્ય જવાબદાર છે એ અધિકારીઓ હોય છે એ અધિકારીઓ આવી પીડા પરવાના આપી દેતા હોવાના કારણે આ લોકો છે ને આ પોતાના જામ જાન ગુમાવવાના વારા આવતા હોય છે તો આ ઘટનાને કોઈ હળવાશથી ન લેવી જોઈએ રાજકોટ બાર એસોસિએશન જે જે લોકોના નિધન થયેલા છે સ્વર્ગસ્થ થયેલા છે એ પરિવારજનોની સાથે છે અમારાથી જે કંઈ બનતી બધી જ અમે કોશિશ કરી મદદરૂપ થશું પોલીસ કમિશનરને જે કંઈ અમારે રજૂઆત કરવી પડશે એ રજૂઆત કરશું ઇન્વેસ્ટિગેશન પારદર્શક થાય એટ્રેક્ટિવ થાય એક્સપ્લોઝિવ એક્ટ નથી લગાવવામાં આવેલી એટલે જે કંઈ ક્ષતિ છે એ અમે દૂર કરશું અને સ્વજનોની સાથે રહી અને અમે લડત આપશું આજરોજ જે કંઈ આરોપીઓને રજૂ કરવામાં આવનાર છે એમાં પણ રાજકોટ બાર એસોસિએશનની ટીમ અત્યારે ખડે પગે રહેશે